વડોદરાના કારેલીબાગમાં રસ્તા પર ભૂવો પડતા પાર્ક કરેલી કાર ફસાઈ, નબળી કામગીરીને લઈ સ્થાનિક આગેવાનના ભાજપ સામે આકરા પ્રહાર. વડોદરા શહેરને કાગળ પરનું સ્માર્ટ સિટી કહેવામાં આવતું હોય તેવા સંજોગોમાં આજે વડોદરા મહાનગરપાલિકાના ચૂંટણી વોર્ડ નંબર સાત અંતર્ગત આવેલ કારેલીબાગ વિસ્તારમાં એક વિચિત્ર ઘટના બની હતી. અહીંના આમ્રપાલી કોમ્પ્લેક્ષની બહાર પાર્ક કરવામાં આવેલી એક ખાનગી કારનો આગળનો ભાગ અચાનક રસ્તા પર ભૂવો પડતા તેમાં ગરકાવ થઈ ગયો હતો. આ ઘટનાને પગલે સ્થાનિકોમાં સત્તાધારી પક્ષ અને મહાનગરપાલિકાના કામકાજ સામે ભારે રોષ ફેલાયો હતો. આ ઘટના દર્શાવે છે કે રસ્તાના નિર્માણ કાર્યમાં કેવળ વેઠ ઉતારવામાં આવી છે અને બાંધકામ માટે હલકી ગુણવત્તાનો માલ સામાન વાપરવામાં આવ્યો છે. વિસ્તારના આગેવાન નિર્મલભાઈએ આ કથિત ભ્રષ્ટાચારને લઈ અધિકારીઓ અને કોન્ટ્રાક્ટરોની મિલીભગત હોવાના તીવ્ર આક્ષેપો કર્યા હતા. તેમણે આ મામલે સત્તાધારી પક્ષ ભારતીય જનતા પક્ષ ભાજપ પર સીધા પ્રહારો કરતા શાસકોની નિષ્ફળતાને આકરા શબ્દોમાં વખોડી કાઢી હતી. સ્થાનિક આગેવાન દ્વારા કરવામાં આવેલા આકરા વિરોધને કારણે હવે મહાનગરપાલિકાના કામકાજ અને ગુણવત્તાને લઈ અનેક સવાલો ઊભા થયા છે. તકલાદી માલસામાનના ઉપયોગને કારણે નાગરિકોના જાનમાલને જોખમ ઊભું થાય છે, ત્યારે ઘટનાની ગંભીરતાને ધ્યાનમાં લઈ તાત્કાલિક ધોરણે રસ્તાની મરામત અને જવાબદારો સામે પગલાં લેવા માટે સ્થાનિકોએ માંગણી કરી છે.
બાગનો આમ્રપાલી કોમ્પ્લેક્સવાળો મેઇન રોડ છે, વોર્ડ નંબર એટલે સાત છે. આ સવારે સાત વાગ્યાથી આ રોડ ધમધમતો હોય છે. આપ જોઈ શકો છો એમ કોઈ એટલે બચારા ભાઈ એમની ગાડી પાર્ક કરીને ગયા છે, એમને તો ખબર પણ નહીં હોય કે એમની ગાડી ભૂવામાં ગરકાવ થઈ ગઈ છે. આ ભૂવો દીપિકા ગાર્ડન એટલે કે બાલુભાઈ ખમણની સામેના રોડ પર અવારનવાર ભૂવા, પાણીની ટાંકી આગળ ભૂવા, તુલસીવાડી શાક માર્કેટ આગળ ભૂવા. આ કારેલીબાગ એટલે કહેવાતો સારો વિસ્તાર છે, પણ આ કારેલીબાગનું નામ હવે ચેન્જ કરીને ભૂવા બાગ કરી દેવું એટલે જોઈએ. આ વિસ્તારના ભ્રષ્ટાચારી જનતા પાર્ટીના ચૂંટાયેલા કાઉન્સિલરો, રાવપુરાના ધારાસભ્યો, અન્ય ધારાસભ્યો, કોઈને ભ્રષ્ટાચારી જનતા પાર્ટીના લોકોને લોકોના કામ કરવામાં રસ નથી. લોકોના ટેક્સના રૂપિયા પાણીમાં જાય છે. આ તકલાદી કામમાં તમને અને અમને સૌને ખ્યાલ આવે છે કે આ નર્યો ને નર્યો ભ્રષ્ટાચાર થઈ રહ્યો છે અને આ ભ્રષ્ટાચારી જનતા પાર્ટીના શાસકોને માત્ર ને માત્ર તાઇફાઓ કરવામાં રસ છે, પણ એ લોકોને ખબર નથી કે આગામી કોર્પોરેશનની ચૂંટણીમાં આ વડોદરા શહેરની જનતાએ મન બનાવી લીધું છે ને આ લોકોને ઘર ભેગા એટલે કરી દેવાના છે, એ વાત પાક્કી છે.